Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરમાં બુધવારે સાંજે પડેલા વરસાદને કારણે શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલી વરસાદી પાણીના નિકાલની કેનાલમાં પાણી નહીં ગળાતા પાણી ઓવરફ્લો થતાં કાળકામાતાના પરા વિસ્તારમાં જળબંબાકાર થઈ ગયો. શહેરના મુખ્ય બજારમાં તથા અંદરના વિસ્તારોમાંથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોથી આ કેનાલ બનાવવામાં આવી છે, જેની સફાઈ કરવા માટે નગરપાલિકાની નિષ્ક્રિયતા સામે આવી હોય તેમ લાગી રહ્યું હતું. કાલે રાત્રે શહેરમાં માત્ર એક ઇંચ વરસાદ પડ્યો તેમાં જ આવી દશા થાય તો દક્ષિણ ગુજરાતની જેમ એક સાથે ત્રણ ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ આવશે ત્યારે તો આ શહેરના આ વિસ્તારની કેવી હાલત હશે? કાલે રાત્રે જાણે Swala Darwaza વિસ્તારમાંથી સવલી નદી પસાર થતી હોય તેવી ચર્ચા આ વિસ્તારના લોકો કરી રહ્યા હતા. પહેલી વખત જ એક સાથે આટલું બધું પાણી આવવાના કારણે આ વિસ્તારના વેપારીઓના જીવ ઊંચા થઈ ગયા હતા અને પોતાની દુકાનોના શટર બંધ કરી દીધા હતા. શહેરના વરસાદી પાણીના નિકાલની કેનાલમાં ગાબડું પડ્યું છે તે અંગેના સમાચાર અગાઉ અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા, છતાં પણ નગરપાલિકાના ખાડે ગયેલા વહીવટને કારણે એક ઇંચ વરસાદમાં જ આ કેનાલ ઓવરફ્લો થતાં કાળકામાતાના પરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. તો હજુ પણ સમય છે તો નગરપાલિકા દ્વારા આ કેનાલની તાત્કાલિક સફાઈ કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની માંગણી માંગણી છે. તો શું નગરપાલિકાના સત્તાધીશો આ બાબતે ગંભીરતાપૂર્વક કોઈ કાર્યવાહી કરશે ખરા કે પછી?
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में।
तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.